ભરૂચ નર્મદા જિલ્લાની દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની બહુમતી તો અરુણસિંહ રણાની પેનલને બે બેઠક મળી, જ્યારે મહેશ વસાવા પરાજિત, પરંતુ તેમની પેનલના ત્રણ અપક્ષ ઉમેદવારો પણ વિજેતા થયા છે. પરંતુ ઘનશ્યામ પટેલે મેદાન માર્યું હોવાના અહેવાલો મળ્યા છે. ભરૂચ નર્મદા જિલ્લાની દૂધધારા ડેરીની ચૂંટણી સમગ્ર ગુજરાત માટે ચર્ચાસ્પદ બની હતી અને આ ચૂંટણીમાં 100% મતદાન થયું હોય, એટલે કે 296 મતદારોએ ભરૂચ અને નર્મદા જિલ્લા એપીએમસીમાં મતદાન કર્યું, જે મતદાનની ગણતરી ભરૂચના જિલ્લા આયોજન ભવન ખાતે કરવામાં આવતા સવારથી જ મતગણતરીની પેટીઓ ખુલતા જ ઘનશ્યામ પટેલની પેનલના ઉમેદવારો એક પછી એક વિજેતા થતા જ અપક્ષ પેનલના ઉમેદવારોના ચહેરા ઉપર હોશ ઉડી ગયા હતા. અને જેમ ઘનશ્યામ પટેલની પેનલના ઉમેદવારો વિજેતા થાય તેમ વિજય ઉત્સવ એટલે કે ફટાકડા અને આતશબાજી સાથે મતગણતરી બહાર જ માહોલ જામ્યો હતો. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલના સુપડા સાફ થતાં જ કેટલાય ઉમેદવારોએ વિલા મોઢે નીકળી જવાની નોબત આવી ગઈ હતી. અરુણસિંહ રણા વાગરાના ધારાસભ્ય હોવા છતાં તેમના જ મત વિસ્તારમાં પણ પરાજિત ઉમેદવારો થયા, જેના પગલે ઘનશ્યામ પટેલની પેનલમાં સમર્થકોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ વચ્ચે ઉમેદવારો જીત મેળવતા જ સમર્થકોને તેઓને ફૂલહાર કરી, ફટાકડા ફોડી સાથે વધાવી રહ્યા હતા. ઘનશ્યામ પટેલની પેનલનો જીત થતાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો અને આ તમામ ઉમેદવારો ભાજપે આપેલા મેન્ડેટના ઉમેદવારો જીત મેળવતા આખરે ભાજપની સામે જ જે લોકો પડ્યા હતા તેઓને ઝાકાળો મળતા આખરે ભાજપ પ્રેરિત જ દૂધધારા ડેરી રહી હોવાનું માનવામાં આવી રહ્યું છે.
દૂધ ઉત્પાદક સંઘ ભરૂચ જિલ્લાનું ઇલેક્શન, એની મતગણતરી છે. મતગણતરી ચાલુ છે. ચાર જૂથના પરિણામો આવી ગયા છે. ચારે ચાર જૂથ તમામ ઉમેદવારો આપણે જીતા છે અને હજુ જે બાકી છે તમામ આપણે જીતવાના છે. મેં અગાઉ કીધું હતું તેમ તમામ સીટો આપણે જીતીને જ રહીશું.
ઘનશ્યામભાઈ, વફાદારી કામ લાગી કે પૈસો કામ લાગ્યો?
જો, એની મૂલવણી કરવાનું કામ આપ સૌ પત્રકાર મિત્રોનું છે. એક બાજુ પૈસો હતો, બીજી બાજુ અમારો પરિશ્રમ હતો. હું માનું છું કે પરિશ્રમ, સ્વભાવ, લોકોનું કામ, એનો આ વિજય છે. એક જમાનો આવી ગયો, એક દાયકો એવો આવી ગયો, મસલ્સ પાવરનો હતો, પછી મની પાવરનો પણ આવી ગયો. આ વખતે પણ મની પાવરનો ઉપયોગ કદાચ થયો હોય એવું લાગે પણ છે. બધા મીડિયાના મિત્રો મારફતે પણ થોડું જાણવા મળ્યું છે. પણ મારા મતદારો કોઈપણ જાતના પ્રલોભનોમાં વિચલિત થયા વગર બરાબર મતદાન કર્યું છે. આ મતદારોને પહેલાં પહેલાં તો મેં ખૂબ ખૂબ આભાર આપના માધ્યમથી આપવા માગું છું.
ઘનશ્યામભાઈ, 17 વર્ષ તમે ચેરમેન રહ્યા છો, કેવું લાગે છે કે મતદારોએ તમને અભિવાદન સાથે જીતાડ્યા હોય એવા પ્રયાસો થયો હોય?
ચોક્કસ, મારા મતદારોએ અત્યાર સુધીનો જે વહીવટ જોયો છે, કામગીરી જોઈ છે અને એમના જોડેનો જે સંબંધ છે એનું આ પરિણામ છે.
આજનો આ ભવ્ય વિજય એ મારી ભારતીય જનતા પાર્ટીનો વિજય છે. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ એમને મેન્ડેટ આપ્યા હતા. મેન્ડેટ આપ્યા પછી ઘણા લોકોએ થોડું વાતાવરણ ડખોરવાનો પણ પ્રયત્ન કર્યો, પણ મેન્ડેટ યથાવત રહ્યા અને આ જીત ખરેખર એનો યશ કોઈને આપવાનો થાય તો મારી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન આદરણીય રત્નાકરજી સાહેબને જાય છે. સાથે સાથે મારા દૂધ ઉત્પાદક પશુપાલકો, મારા મતદાર ભાઈઓએ પણ આટલા બધા જૂઠાણાઓ અને આટલું બધું હાઈ પ્રોફાઇલ વાતાવરણ બનાવ્યા પછી પણ અમારા નાના માણસો પર વિશ્વાસ રાખીને આ આખી પેનલને જીતાડી છે. એ યશ મારા દૂધ ઉત્પાદકો અને આ મતદાર ભાઈઓને પણ જાય છે.
વાગરા મત વિસ્તાર અરુણસિંહ રણાનો છે, એમાંથી પણ તેમને જાકડો માર્યો, શું માનશો?
જો ધારાસભ્ય તરીકે જે કામ કરે છે, બેંકમાં ચેરમેન તરીકે જે કામ કરે છે એ અલગ વિષય છે. સાહેબ, દૂધધારા ડેરી એના મતદારોએ અમારી પર વિશ્વાસ મૂક્યો છે અને ક્લિયર કટ મેન્ડેટ અમને પ્રજાએ પણ આપી દીધો છે કે વાગરા હોય કે જંબુસર હોય કે નર્મદા હોય.
ડિસ્ટ્રિક્ટ બેંકની પણ આવનાર સમયમાં બેંકની ચૂંટણી આવશે, શું માનો છો, કઈ રીતે હશે આપણું પણ?
જે તે વખતે અમારી પાર્ટી જે આદેશ કરશે તે મુજબ અમે આગળ વધીશું.
ભરૂચ નર્મદા જિલ્લાની દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની પેનલને 10 બેઠક તો અરુણસિંહ રણાની બેઠકને 2, જ્યારે મહેશ વસાવા પોતે પરાજિત થયા, પરંતુ તેમની અપક્ષ પેનલમાંથી 3 ઉમેદવારો જીત મેળવતા 15 ઉમેદવારોનું ભાવિ નક્કી થયું હતું અને પૂર્ણ બહુમતી સાથે ઘનશ્યામ પટેલે દૂધધારા ડેરી ઉપર કબજો જમાવી રાખ્યો છે.
વાંદરા અને બલાડીવાળી કહાની. કહેવાનો મતલબ કે દૂધધારા ડેરીનું ઇલેક્શન હતું ને એમાં અમારા 4 અપક્ષ હતા, એમાં અમારા 3 જીતે છે, ત્રણે ત્રણ જીતવાના છે. અમે એક ખાલી એનો ભોગ બન્યા છે. પતંગ અને રોલર બંને લડાવવા પડ્યા ને એની અંદર બલાડી જેવો ઘાત થયો કે બંને વહેંચાયા ને એના પછી આમને 117 મત મળ્યા અને મને 76 મત મળ્યા છે અને પતંગને 97 મત મળ્યા. પણ મને સંતોષ છે, જ્યારે મેં ફોર્મ ભરેલું હતું ત્યારે હું મારા એક મત માટે મને સંતોષ હતો કે હું મારો પોતાનો એક મત કાઢીશ, જીરો નહીં આવવા દેનો. ના, અમારી હિંમત છે વર્ષોથી. ડેડિયાપાડાની અંદર ધારાસભ્ય તરીકે હું 4 વાર લડ્યો છું, 2 વાર હાર્યો છું, 2 વાર જીતો પણ છું.
ભરૂચ નર્મદા દૂધધારા ડેરીની ચૂંટણીમાં અરુણસિંહ રણાની પેનલના ઉમેદવારો પરાજિત થતા હતા. તેઓએ પણ આ બાબતે કહ્યું હતું કે આમ માનીએ તો અમારા પેનલના ઉમેદવારો એકલ દોકલ મતથી હાર્યા છે અને એક બેઠક ઉપર તો ટ્રાયલ કરવી પડી. ખુદ ઘનશ્યામ પટેલે એક મતથી વિજેતા થયા, જે પેનલના કેપ્ટન કહેવાતા હતા તેઓ પણ માંડ માંડ જીત્યા હોય તેમ કહી અરુણસિંહ રણાએ પોતાની પેનલની હાર સ્વીકારી હતી.
બાપુ,
દૂધધારા ડેરીની ચૂંટણી હતી, આજે મતદાન પ્રક્રિયા થઈ, કેવું શું માનો છો તમે?
દૂધધારા ડેરીની ચૂંટણીની અંદર 290 વ્યક્તિઓએ ભાગ લીધો અને લોકશાહી ઢબે દરેક દરેકને મત આપવામાં આવ્યા. મને એ વાતનું હું મારી પેનલની હાર થઈ છે, હું પોતે હાર સ્વીકારું છું અને આવનાર દિવસોમાં પણ મારે જે સત્યની વાત છે એને હંમેશને માટે ઉજાગર કરવા માટે હું કટિબદ્ધ છું. જ્યાંથી ખોવાયું છે ત્યાંથી મેળવવામાં કોઈ વાંધો આવવાનો નથી. મને એ વાતનો આનંદ છે કે મારી પેનલના આજે જ્યારે ઘનશ્યામભાઈ 18 વર્ષ સુધી શાસનમાં બેઠા હોય અને ઘનશ્યામભાઈ એક મતે જીતે એ જ મારી જીત છે. નૈતિકતાના ધોરણે ઘનશ્યામ પટેલની પેનલ ભલે જીતી હોય પણ ઘનશ્યામભાઈએ આત્મખોજ કરવાની જરૂર છે, જે મારે પણ કરવાની જરૂર છે.
તમારી પેનલના ઉમેદવારો કેટલા કેટલા મતોથી માર્જિનથી હાર્યા?
મારી પેનલના ચિઠ્ઠીમાં પણ મારી પેનલના વ્યક્તિની હાર થઈ. કોઈ એક શાકબારામાં પણ એક મતે આવ્યા, કોઈ બે મતે આવ્યા, કોઈ ત્રણ મતે આવ્યા. મને 48% મત આ ભરૂચ જિલ્લાના અને નર્મદા જિલ્લાના પશુપાલક દૂધ લોકોએ મને સહકાર આપેલો છે, તે બદલ હું હૃદયથી સૌનો આભારી છું. હંમેશને માટે કટિબદ્ધ છું.
આવનારી ચૂંટણીમાં કેવી તૈયારી હશે દૂધધારા ડેરીની?
આવનાર ચૂંટણીની અંદર હું ચોક્કસપણે મનસુખભાઈ જે કાલે વાત કરી હતી અમારા સાંસદે કે જેની પાસે પૈસા હશે એ જીતશે. ખરેખર અમારા મનસુખભાઈની, અમારા વડીલની જે વર્ષોનો અનુભવ છે, તજુર્બો છે, અરુણસિંહ રાણાએ ક્યાં પણ કોઈ પણ જગ્યાએ મેં કોઈ દૂધનો કારોબાર માફિયા ટાઈપ કરેલો નથી, એટલે ખરેખર મનસુખભાઈની વાત થોડી સાચી પડી છે.
ભૂતકાળમાં આ નેતૃત્વ પર ભ્રષ્ટાચારના આરોપ લાગી ચૂકેલા હતા, ફરીવાર એ લોકો ચૂંટાઈને આવ્યા છે, ડેરીનો વહીવટ કેવો ચાલશે?
ભૂતકાળમાં આરોપ છે, હાઈકોર્ટમાં પણ આરોપ પડેલા છે. ન્યાયતંત્ર ઉપર મને સંપૂર્ણ ભરોસો છે. મારી ગતિમાં એક સેટ પોઈન્ટ પણ મારી ગતિ રોકાવાની નથી. મારો નિર્ધાર, મારી મક્કમતા એ જ છે કે હું સંઘર્ષ કરવા હંમેશા માટે ટેવાયેલો છે.
તો દૂધધારા ડેરીની ચૂંટણીમાં સહકારી ક્ષેત્રના અરુણસિંહ રણાને પોતાની પેનલ ઉતારી હોય, જેના પગલે દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલના પુત્ર સાગર પટેલે પણ કહ્યું હતું કે હવે ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણી પણ આવે જ છે અને તેમાં પણ ઝંપલાવીશું તેમ કહી હવે સહકારી ક્ષેત્રમાં ચૂંટણી જંગના દાવાઓ રસાકસી ભર્યા રહેશે તેવું માનવામાં આવી રહ્યું છે.
ડેરીની ચૂંટણીમાં જે વિજય થયો છે એ બદલ દરેક મતદાર તથા દરેક સભાસદોનો ખૂબ દિલથી આભાર માનું છું. લોકોએ જે 17 વર્ષના વિશ્વાસને ચેરમેન સાહેબ પર, જે ઘનશ્યામભાઈ પર વિશ્વાસ છે એને બરકરાર રાખ્યો છે અને એ જ વિશ્વાસથી આગામી સમયમાં ખૂબ આગળ વધારીશું. આ જ વિશ્વાસને અમે અને દૂધધારા ડેરીને ખૂબ આગળ લઈ જવાની જે આપ સૌએ શક્તિ આપી છે એ બદલ દરેક મતદારોનો ખૂબ ખૂબ આભાર.
સાગરભાઈ, જે રીતે અરુણસિંહે બેંકના ચેરમેન ઘણા વર્ષો થયા, ડેરીમાં એમણે, હવે બેંકનું પણ ઇલેક્શન આવશે ત્યારે તમારી ભૂમિકા શું રહેશે?
સાહેબ, એ મજબૂતાઈથી લડવાનું જ છે. આજે હું તમને કહું જ છું, સહકારી ક્ષેત્રની ચૂંટણીમાં જો એ લોકો એવું કહેતા હોય કે અમે સહકારમાં મજબૂત છીએ, તો સાહેબ, આજે લોકોએ એમને રિઝલ્ટ આપી દીધું છે. એક પણ સીટ ના આવવી, મતદાન વગર એક પણ સીટ ના આવવી, એ એમને આજનું પરિણામ મળી ગયું છે અને આ જ પરિણામ સાહેબ મજબૂતાઈથી બેંકમાં લાવી.